તંદુરસ્તી સાથે લોકશાહીની પણ સંભાળ, દવા લેતા સમયે યાદ કરાવશે મતદાન સંદેશો. મેડિકલ સ્ટોરમાં દવાની સ્ટ્રીપ સાથે અપાતી મતદાન સંદેશની સ્લીપ. બીમાર લોકો તંદુરસ્તી માટે જરૂરી દવા લેશે ત્યારે ટાઈમ ટુ ટાઈમ મતદાન તારીખ અને મતદાન ચોક્કસ કરીએનો સંદેશ પણ સતત યાદ અપાવે તેવી પહેલ રાજકોટના મેડિકલ સ્ટોર્સ દ્વારા કરવામાં આવી રહી છે. રાજકોટના એબીસી મેડિકલ સ્ટોર, વિકાસ મેડિકલ સ્ટોર, ગિરિરાજ સહિતના સ્ટોર્સ પર કસ્ટમર જ્યારે દવા ખરીદે ત્યારે ટેબ્લેટની સ્ટ્રીપ સાથે મતદાન તારીખ અને મતદાન અચૂક કરીશ સંદેશની સ્લીપ પણ પિનઅપ કરી આપવામાં આવે છે, જે દર્દીઓને દવા લેતા સમયે સતત યાદ અપાવશે મતદાન કરવાનું. એટલું જ નહીં, તેમના પરિવારજનોને પણ દર્દીને દવા આપે ત્યારે તેઓને પણ સંદેશ મળતો રહેશે. અહેવાલ વિજય મકવાણા.